રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ જેવું અને આજે આપણે ઓલી વાડીએ જવાનું છે. કાલે આપણે સાયર હારવા ગયા હતા, પણ હજી અડધી બાકી રહી ગઈ હતી, અડધી હારી ને અડધી રહી ગઈ હતી. એટલે આજે પાછી વાડીએ જવાનું છે. હવે આજનો જે અહીંયા સાંજ પડી જાય છે આજે. તો હાલો એ વાડીએ જવાનું. તો અહીંયા અમારે એક ભાણી બેન છે, તો જામફળ એક બે હારા હારા તોડી લે. આ બાજુ જામફળ ખટુમરા થઈ ગયા છે, જો થઈ ગયા. કાલે લઈ ગયા હતા. હારા એક બે ગોતે તોડ લે. જો કંઈક થયા છે, હજી નાના થતા છે. જો હાલો જામફળ તોડ લે, બ્લોકમાં બેના રહેજો. આપણે જો અહીંયા તો અત્યારે એડા બાજુ આંટો મારવા. કાલે સવારના આવી ગયા હતા, એટલે કાલે કાંઈ મોડા આવ્યા હતા સાંજે, એટલે આવ્યા નતા. આ બાજુ ચક્કર કીધ મારી દી ટાઈમ હે તો આજ ભેંસુને નેણ બેણ કીધ કરતા જઈ. બે દિવસાના તો રોજ ના આવતા, કાયમ આવી જતા. જો આ બાજુ આટલું ખારું પડે છે, એટલામાં થયા જ નહીં, સાંક સાંક થયા. આલી બાજુ પાછા હારા છે, અમુક જગ્યાએ ખાર વારે. અરે ને આ બધી ખાર વારે, ત્યાં થતો જ ન મળે. આમાં પાણી ચાલુ હતું, પણ આમાં હજી અડધા પીધા ને અડધા બાકી છે. જીરામાં બીજ વાળવાનું છે. હાલો.
આપણે જો અત્યારે ઓલી વાડીએથી આ વાડીએ વી આવ્યા છે. ટાઈમ થયો છે છ જેવું. ડોબા બદલાવી નાખી, એકને બદલાવી, નાની પાડીને બદલાવાની, તો ઓલી બાજુ ઓથે બદલાવી લઈ. હવે સવારે આ બાજુ બારા કાઢ્યા હતા, તો હવે પાંચ ટાઈટના બદલાવી લે. જો બે બાજુ બદલાવી લીધી બે ત્રણ ને.
એ બાજુ વાત કરી ને એ બાજુ બાંધી. આપણે જો હવે આ ડોબાને પાણી બાણી પાઈ દઈ. સવારે પાઈને તો ગયા હતા, અત્યારે કીધું દેખાડ લઈ. જો એને નથી પીવું, એકા બીજીને બાઈસ આવે બોઇલમાં. જો આને પીધું હોય ને તો આ ન પીવે એની ડોલમાં, બીજી મૂકવી પડે. જો ઢોર નાખ. હાલો પાણી. હાલો જો આપણે આવી ગયા અત્યારે ભેંસ દોવા. ભેંસ દોઈ લઈ, કરશીને દોવી પડે, નકર પાટું ઉલારે ને તો ડોલ બોલ તો બધું સાઈ નાખી દે. અત્યારે ટાઈમ થયો છે સાડા સાત જેવું અને આપણે જવું છે ગામમાં દૂધ ભરવા. તો હાલો દૂધ ભરી આવી. જો કેન ટીંગાડી દીધું છે, તો હાલો છે ગામમાં.